જાણો છો કે આજે શું કહેવાનું છે, શું નથી. છેલ્લા ઘણા સમયથી 30-35 વર્ષથી હું કોંગ્રેસ પાર્ટીમાં છું. મારાથી બન્યું એ કામ બી કર્યું છે, બને એટલા પ્રયાસો કર્યા છે, પણ સમય જોતા રહ્યા કે કોઈક સરકાર જેવો સમય આવે તો કંઈક કામ કરે, પણ જે સરકાર લેવલના મુદ્દા છે એ નથી થઈ શકતા. પણ ઘણો સમય કાઢ્યો, વિધાનસભા ગઈ, વિધાનસભા ગઈ અને જે પાર્ટીનો અને ગુજરાતનો જે સમીકરણો જોયા એમાં જોતા લાગ્યું કે હવે લાંબો સમય અહીંયા કોઈ મેળ પડે એમ નથી. હું જે કંઈ વિચાર કરું છું મારા માટે નથી કરતો. મારા માટે વિચાર કરવો હોત તો છેલ્લા 15 વર્ષથી સામે પાર્ટીએ કહ્યું છે કે તમે આવી જાઓ, મંત્રી બનાવો, તમારે જે જોઈએ હાલો, ટિકટે હાલો, બધું હાલો. પણ મેં એમાં કશું હલ નથી કર્યો કે મારા પોતાને કશું જોઈતું નથી, કુદરતે બધું આપ્યું છે. પણ મારી પાછે વળગેલા આખો સમાજ છે, બધા જે ટેકેદારો છે, એમનું કંઈક નાના મોટું કામ કરી શકું એના માટે આજ સુધી મહેનત કરતો રહ્યો છું. પણ દરેકની ઈચ્છા હતી નવો સરપંચ બને તો કોઈ કેટલાય આપણી સમાજના આખા જિલ્લાના સરપંચો મોટા ભાગના મળ્યા છે કે અમે સરપંચ બન્યા, હવે પહોંચે હવે ગોવા ભાઈના માણસ છે, ગોવા ભાઈના માણસ છે, અમારું કોઈ અભળતું નથી કે કોઈ એક રૂપિયો ગ્રાન્ટ આલતું નથી. હવે તમે કહો છો પણ 5-10 વર્ષે તમારો ટાઈમ આવશે તો તમારી એ ઉંમર થઈ રહી છે અને અમે સરપંચ બની. એટલે હવે એ વસ્તુ છે તો આ ગમે એમ કરીને કંઈક વિચાર બદલો. તમામ આગેવાનોનો આગ્રહ હતો, તમામ આપણા સાધુ સંતોનો આગ્રહ હતો કે સમાજની ખાતિર તમારો વિચાર બદલો. મારી ઈચ્છા હતી કે હવે 70 વર્ષ થયા છે, હવે ઘણો ટાઈમ કાઢવો નથી, કાઢવું પડું. પણ પછી ઘણાનો આગ્રહ હતો, ઘણાનો હતો, આ છોકરાનો હતો, છોકરાનું એક શૂટર ખોટી રીતે પકડે, હું ફોન કરું ન છોડે તો મને સારી રાત ઊંઘ ના આવે કે હું એનું કામ ન કરી શકું. હવે એ જાતની આખી પરિસ્થિતિ પેદા થઈ હતી કે હવે એની અંદર પેલી કોરા ગમે એટલું કામ કરે પણ હવે કશું વળે એમ નથી, કુદરતી કોક ઘરે બેઠા છે. એટલા માટે આ વિચાર બદલવાની વાત કરી. એમના બધા ઠેઠ દિલ્હી સુધી આગેવાનો હાથે વાત કરી અને એક જ માગણી, મેં કોઈ સત્તા નથી માગી, કોઈ ટિકિટ નથી માગી, હાલ કોઈ ચૂંટણી નથી, કોઈ લેવાનું નથી, એટલે નિર્ણય કર્યો છે. પેલી વખતે હજુ હું ચૂંટણી વખતે કરું તો દરેક આપણી સમાજને કે બીજો કે કોક લેવા સારું કર્યું છે. અત્યારે કોઈ લેવાનું નથી, કોઈ હાલવાનું નથી.
એ ટાઈમે વિચાર કર્યો કે આ વિચાર બદલું તો કોકનું હું કંઈક કાર્ય કરી શકું. નવી પેઢીને અત્યારે બધી મુઠ્ઠી છે, બધા સાથે છો, ખૂબ સહકાર આપ્યો છે. સળંગ 35 વર્ષ સુધી ઠેકેદારોને સમાજે એક ધારે મને સમર્થન કર્યું. મલાભાઈની આજે ખોટ છે આપણા વચ્ચે, જીવ્યા ત્યાં સુધી મને સમર્થન કર્યું. ઘણી વખત મારો નિર્ણય એને ગમે કે ન ગમે, પરંતુ કે ગોવાભાઈ કીધું છે એ વાત પૂરી, એ જાતના એમનામાં પણ હતું. આજે નથી આપણા વચ્ચે, કુદરતે વહેલા લીધા. આપણે હવે ક્યારેય કુદરત કરશે કોઈ નક્કી નથી. પણ આ બધી મુઠ્ઠીમાં એક વાત થઈ ગયા કે સામૂહિક આખો સમાજ સમર્થન કરે છે, તો એ સમાજનું પણ જોવાની જવાબદારી જેની પાસે જે છે એમની છે. અને એ વાત પણ કરી છે કે હું આવું છું, મારા માટે નથી આવતો, મારે કોઈ જોઈતું નથી, મારી સાથે સમાજ છે, મારા ટેકેદારો છે, એમને કદી પણ એવું ન થાય કે અમે ગોવાભાઈ સાથે ખોટા ગયા. બસ એટલું જ મારે જોઈએ છે, એટલું તમે પાળજો તો મારે બધું આવી ગયું છે. એ વાત કરીને સંમત થયા ત્યારે વાત કરી છે. મને જોડાવા માટે આ સંમેલનો છે, મને ધરા જ છું, ઘણું કીધું, મેં કહ્યું બધાને મળ્યા સિવાય નહીં. તમે મને મોઢે નાખો પણ બધાએ વળગેલા છો સાથે, અને એમને એમ જઈને પટ્ટો પહેરવો તો થોડુંક એમ તો થાય કે અમને મળવું તો અમે ના નાખો, પણ મળવું તો એવું દરેકના દિલમાં થાય. એટલે ભાઈ બધાને સમજાય કે ભાઈ હું લોકો મહિલો માણસ છું, ખાલી સત્તાવાળો નથી. એટલે બધાને મળીને આ વિચાર કરીશ. એટલે એની અંદર આપ સૌ રાજી છો હું આ બદલું એમાં, કારણ કે હું તમને દુઃખી કરીને મારે તો કોઈ લેવું નથી. જે મારી મહેનત મને બધું જ મળ્યું છે, તમારો સાથ ને સહકાર તમે કાયમ માટે મને મોટો કર્યો છે, એથી વધારે કોઈ નથી. મિનિસ્ટર હોય પણ કે જવા દો, કોઈ વાંધો નથી, એ મિનિસ્ટરો નકામું છે. તમે તો મને વગર સત્તાએ, આજ સુધી સત્તા નથી મળતી, સરકાર નથી, પરંતુ મંત્રીને નથી બોલાયો, મને બોલાયો છે. એ મારા માટે મોટી સત્તા છે. એનાથી સત્તા મોટી કોઈ ન હોય. ખાલી આ પૂં પૂં ભૂંગળા વગાડવાથી સત્તા ન કહેવાય. તમારા દિલમાં જગ્યા છે, તમારો પ્રેમ છે, લાગણી છે, એ સત્તા છે. એટલે એ સત્તા કાયમ તમે આપી છે. એ તમારી સત્તા સાથે 19 તારીખ નક્કી કરી છે ડીસાની અંદર. 19 તારીખે બધાએ સમાજ અને ટેકેદારો બધા જ આવે, આશીર્વાદ આપે, અને એ દાડે હું આ વિચારમાંથી પેલા વિચારમાં મારો ધારણ કરું. તમારા સૌની હાજરીમાં તમે સૌ બધા સાથે જોડાઓ એ જ મારી સૌને વિનંતી છે. તમે બધા સાથે હશો તો મને તાકાત રહેશે. જે આવશે એને દેખાશે કે ભાઈ ના, આ કરવા જેવું છે, આ ખાલી એકલા આવીને કે બીજા નથી, બધા જ સામૂહિક સાથે આવ્યા, તો એ તાકાત આપણા સૌની વધશે, દરેકની ટેકેદારીની વધશે, સમાજની વધશે. એટલે આપ સૌ 19 તારીખે મોટી સંખ્યામાં આવજો. 35 વર્ષમાં મારા વર્ષથી જેટલું બન્યું એટલું નાના મોટું ટોપું કરી, પણ હોમે પૂરે જ લડવાનું થયું છે, કાયમ હોમે પૂરે જ લડવાનું. એટલે હવે લડતા લડતા પહેલાં થોડી વધારે તાકાત હતી, લડ્યા, પણ હવે ઉંમરથી હવે એટલું લડી ગયા એમ નથી અને હેઠું મેલા તો ફેદાઈ ગયા એમ છે. તમે ચાર જણા ઓમ ગયા, ચાર જણા ઓમ ગયા, પતી ગયું. પછી કોઈ પૂછે નહીં. એને વોટ લેવા સારું ચૂંટણી પૂરતા મોટા ભાઈ બનાવશે. હમણાં કોઈ બે ચાર જણને ગોવાભાઈની હોમે કરવા બોલાવશે, હાલે કરે કોઈ નહીં, કશું ના હાલે. એ તો હતો હું આખો રોડતો તો તરે મારા હોમે ભીડાવા બે ચાર નહીં ઊભા કરશે, કર્યા કેટલાય કર્યા, તમે લોકોએ નથી સ્વીકાર્યા. ત્યારે થાકીને કોંગ્રેસ ને ભાજપ બે કહે છે કે ગોવાભાઈ તમે રહો, પણ એ તમને કહે છે, તમારી તાકાતની કહે છે, મને નહીં, તમારી તાકાત કે તમારો ટેકો છે ત્યારે એ કહે છે કે તમે રહો. એટલા માટે આપ સૌની વિનંતી છે. ઘણા બધા પ્રશ્નો છે, મેં ચર્ચા કરી છે. સમાજના બે ચાર પ્રશ્નો આખા ગુજરાત લેવલના નડતરરૂપ છે, એ પણ એમને ધ્યાને મૂકી છે કે ભાઈ આ બે ચાર પ્રશ્નો અમારા સામાજિક છે, એનું નિરાકરણ કે બને એટલા પ્રયાસો કરીને લાવશું, એવું છે ઉપરથી નીચે સુધી. અને બધા વચ્ચે પણ કીધું છે. મારે પહેલી જ મુલાકાત એમણે પાટીલ સાહેબ હાથે કરાવી મને અઠવાડિયા પહેલાં, એટલે મેં કીધું ભાઈ બધી જોડાયા પછી જશું, પણ કે એને વસવાનથી આવતો, તમે આવો કે નહીં આવો, ઘણી ફેર ના પાડ્યો છે, બધા મળો, કીધું હેડો ભાઈ મળો. એમણે બે જ શબ્દ કીધા હતા. ડીસાના બધા ધારાસભ્યો, આગેવાનો બધા જ હતા જિલ્લાના. ખાલી એટલું જ કીધું હતું કે આવું પીએમ સાહેબનો આદેશ છે, ગોવાભાઈને લેવાના છે, એમની જે વાત હોય આપણે માનવાની છે. આટલા જ શબ્દ કીધા.